મોરબીમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે 2 કરોડ 75 લાખના ખર્ચે વાંકાનેર તાલુકામાં સિંચાઈ યોજનાના નવીનીકરણના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં ઠીકરિયાળા ગામની નાની સિંચાઈ હાલ પ્રથમ ચરણમાં 1 કરોડ 42 લાખના ખર્ચે બંધને રિનોવેશન કરાશે, જેથી આ યોજનાની આવરદામાં વધુ 50 વર્ષનો વધારો થશે. રિનોવેશન થકી યોજનામાં વધારાનું પાણી જમીનમાં ઉતરવાથી ભૂગર્ભ જળમાં રિચાર્જ થશે, જેનાથી આજુબાજુના ખેડૂતોના કૂવામાં પાણી રહેવાથી પરોક્ષ રીતે સિંચાઈમાં લાભ થશે.
નાની સિંચાઈ યોજના, એ યોજનાઓના નવીનીકરણ માટેની લગભગ 280 લાખ રૂપિયાની આ બંને યોજનાઓના ખાતમુહૂર્ત કરવા માટે અહીંયા ઠીકરિયાળી અને મેસરિયા ખાતે અમે આવેલા. અમારી સાથે આ વિસ્તારના માનનીય સાંસદ, માન્ય રાજ્યસભાના સાંસદ, આ વિસ્તારના સંતગણ અને સૌ જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયત સૌ પદાધિકારીઓ અને સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આ બંને યોજનાઓનું ભૂમિપૂજન કર્યું છે. આવતા દિવસોમાં આ બંને યોજનાઓ, જે યોજનાઓમાં નહેરો અને બાકીનું જે સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચર પણ એનું સર્વેની કામગીરી ચાલે છે. મૂળ સ્ટેજે લઈ જવા માટેની આ બંને યોજનાઓ તબક્કાવાર એની કામગીરી થશે.